ઓમ શ્રી ગણેશ નમઃ જય શ્રી કૃષ્ણ મિત્રો પવિત્ર નવરાત્રિના દિવસો ચાલી રહ્યા છે મા દુર્ગાની નવરાત્રિ ચાલી રહી છે અને આ નવરાત્રિમાં કન્યા પૂજન કરાવવાનું ખૂબ જ મહત્વ છે ગોરણીઓને જમાડવી એ ખૂબ જ એનું મહત્વ છે પણ એની પાછળનું કારણ શું હોય છે ગોરણીઓને જમાડવાથી શું થાય છે કન્યા પૂજનથી શું થાય છે અને આપણે શું જમાડવું જોઈએ શું આપવું જોઈએ અને કન્યા પૂજનના દિવસે ભૂલથી પણ અમુક વસ્તુઓ એવી છે જે ગોરણીઓને કન્યાઓને ન ખવડાવવી જોઈએ તો આ બધો આ બધી જ માહિતી આપણને આ વિડીયોમાં મળશે આ પૂરો ધ્યાનથી સાંભળવા વિનંતી કન્યા પૂજન વિશેની માહિતી યાદ એવી સર્વ ભૂતેશુ દુર્ગા રૂપેણ સંસ્થિતા નમસ્ત શ્રી નમસ્ત શ્રી નમસ્ત શ્રી નમો નમઃ મિત્રો મા દુર્ગાના નવરાત્રિના નવ દિવસ નવ કન્યાઓને સમર્પિત છે કન્યા પૂજન કરવાથી આપણી બધી જ પીડા દૂર થાય છે સમસ્ત દુઃખ દૂર થાય છે ગૃહ કલેશ ઘરમાં જે નાના મોટા ઝઘડા થતા હોય એ કલેશ હંમેશા માટે દૂર થઈ જાય છે પિતૃદોષ હોય રાહુ હોય કે મંગળ દોષ હોય કે કાળ સર્પ દોષ હોય માત્ર કન્યા પૂજન કરવાથી શનિથી પીડિત વ્યક્તિને પણ રાહત મળે છે આટલું બધું મહત્ત્વ છે કન્યા પૂજાનું શાંતિ મળે છે ઘરમાં ખુશીઓ આવે છે તથા અકાળ મૃત્યુ ઘરમાં ક્યારેય નથી થતું આ આ વખતની નવરાત્રી મા દુર્ગા હાથી પર સવાર થઈને આવ્યા છે આ વખતે નવરાત્રીમાં મા દુર્ગાનું વાહન હાથી છે અને હાથી પર સવાર થઈ અને પૃથ્વી લોક પરમાં આવી ગયા છે ભક્તોના કષ્ટોને દૂર કરવા જ્યારે પણ મા દુર્ગા હાથી પર સવાર થઈને આવે છે ત્યારે ધરતી પર ફૂલની વર્ષા થાય છે હરિયાળી આવે છે ખેડૂતના ઘરમાં ખુશીઓ આવે છે હરિયાળી આવે છે આ નવરાત્રી બહુ શુભ અને મંગલકારી છે એવું માનવામાં આવ્યું છે શાસ્ત્રોના અનુસાર નવરાત્રીમાં કન્યા પૂજન કરવાનું ખૂબ મહત્વ છે કન્યા પૂજન કરવાથી મા દુર્ગા અભય વરદાન આપે છે આપણી કુંડળીમાં જે કષ્ટ જે પીડા હોય તેને મા દુર્ગા દૂર કરે છે ઘર પરિવારના બધા જ વ્યક્તિના કષ્ટોનું નિવારણ માં તરત જ કરે છે બધી પ્રિય છે છે દુર્ગાને નાની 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 વિનમ્રતા તો આવે અને ઘરનો વિકાસ પણ થાય છે બધા જ કષ્ટો દરિદ્રતા દૂર થઈ જાય છે નવરાત્રીમાં મા દુર્ગાનું પૂજન કરવામાં આવે છે પરંતુ સૌથી વધારે નવરાત્રીમાં મહત્વ હોય છે ગોરણીઓને જમાડવાનું કન્યા પૂજનનું બહુ મહત્વ છે કન્યા પૂજા સર્વપ્રિય છે સર્વશ્રેષ્ઠ છે કન્યાના સ્વરૂપમાં સ્વયં માં જગદંબા દેવી વૈષ્ણવી અને નવ દેવીઓ એટલે કે સમસ્ત બ્રહ્માંડ કન્યાના શરીરમાં કણ કણમાં વાસ કરે છે બહુ ઓછા લોકોને આ વાતની ખબર હોય છે કે તેત્રીસ કોટી દેવી દેવતાઓનો વાસ કન્યામાં હોય છે નાની નાની બાળી બાળકુવારી કન્યા હોય એમાં હોય છે કારણ કે કન્યાઓ અબૂત હોય છે અણસમજુ હોય છે હોય છે માટે એમાં દેવી દેવતાઓનો વાસ હોય છે કન્યા ભલે નાની હોય કે મોટી તેના મસ્તક સદાય પૂજનીય છે માં સન્માન એને ગણવામાં આવે છે માનું સન્માન આપવામાં આવે છે તેને મિત્રો એવું માનવામાં આવે છે કે મા દુર્ગા તેમના વ્રત અને ઉપવાસના ઉપવાસ કરવાથી જેટલા પ્રસન્ન નથી થતા જેટલા ખુશ નથી થતા એટલા મા દુર્ગા ખુશ થાય છે માત્ર કન્યા જમાડવાથી કન્યાનું પૂજન કરવાથી ગોરણીઓને જમાડવાથી મા દુર્ગા એટલા ખુશ થાય છે ભલે વ્રત ઉપવાસ ન કર્યા હોય પણ જો ગોરણીઓ જમાડી દઈએ કન્યાઓ જમાડી એનું પૂજન કરીએ તો મા દુર્ગા અત્યંત ખુશ થાય છે નવરાત્રિમાં નાની નાની છોકરીઓ ને માતાનું સ્વરૂપ માનવામાં આવે છે નાની નાની ગોરણીઓને જમાડવામાં આવે છે અને ખુશ કરવામાં આવે છે બદલામાં માં આપણને ખૂબ ખૂબ આશીર્વાદ આપે છે ગોરણીઓને પ્રસન્ન કરવા માટે આપણે ભેટ આપીએ છીએ ભેટ આપવામાં આવે છે કહેવાય છે કે કન્યાને કોઈ ભેટ આપો અને જો તે રાજી ખુશીથી સ્વીકાર કરી લે એનો તો એવું માનવામાં આવે છે કે સ્વયં મા દુર્ગાએ એ ભેટ સ્વીકાર કરી લીધી અને કન્યા ખુશ થઈ જાય તો તે મા દુર્ગાને આશીર્વાદ મળી ગયો તે વ્યક્તિને એવું સમજવું અને મા દુર્ગાની કૃપાથી તેના મનની બધી જ મનોકામના પૂરી થઈ જાય છે કન્યા પૂજન કોઈ સાધારણ પૂજન નથી કોઈ સાધારણ વસ્તુ નથી સમસ્ત બ્રહ્માંડમાં જેટલી પણ પૂજા થાય છે તેમાંથી વધારે સર્વશ્રેષ્ઠ કન્યા પૂજા માનવામાં આવે છે કન્યા પૂજન સર્વશ્રેષ્ઠ ગણવામાં આવ્યું છે દસ બાર ગંગા સ્નાન કરવાથી દસ થી બાર વખત અને સો વાર યજ્ઞ કરવાથી એક હજાર કરવાથી જે પુણ્ય મળે છે ને તે માત્ર એક વાર કન્યા પૂજન કરવાથી કરોડ ગણું ભક્તને ફળ મળે છે આટલું બધું મહિમા બહુ મહત્વ છે કન્યા પૂજનનું માટે કહેવાય છે કે દીકરીઓને હેરાન ન કરવી જોઈએ આમ કરવાથી સમસ્ત બ્રહ્માંડ હલી જાય છે દીકરીઓને જેટલી સેવા એની કરો એટલી ઓછી છે દીકરીઓ કન્યાઓ કોઈ મામૂલી નથી હોતી દીકરીઓના મસ્તક પર બિરાજમાન માં દુર્ગા થઈને માં સ્વયં આપણા ઘરમાં આવે છે નવરાત્રીમાં બે વર્ષથી લઈને દસ વર્ષની છોકરીનું પૂજન કરવું જોઈએ આઠમ अथवा નોમના દિવસે કન્યાના પગ ધોઈને ભોજન કરાવવું જોઈએ અને ભેટ આપવી તે માનવામાં માનવામાં આવે આવે છે છે દુર્લભ આવો આવો મોકો તો ક્યારે જવા ન દેવો જોઈએ જેટલી બની શકે તેટલી કન્યાઓ જમાડો તેટલી ગોરણીઓ જમાડો તમારામાં જેટલી શક્તિ હોય એટલી કન્યાઓને તમે જમાડો વધુ ને વધુ જમાડો કન્યાનું સ્વાગત કેવી રીતે કરવું જોઈએ જ્યારે આપણે ગોરણીઓ જમાડવી હોય આઠમ નોમ અથવા તો દિવસે તમારે ગોરણીઓ જમાડવી હોય તો એનું સ્વાગત કેવી કેવી રીતે રીતે કરશો એનું શું તમે તો એ બધું આપણે જાણીએ જ્યારે કન્યા ઘરે આવે ને ગોરણીઓ નાની નાની બાળ ઘરે આવે તો તેના દૂધ અને પાણીથી પગ ધોવા જોઈએ પછી ગોરણીઓને સાફ સુથરી જગ્યા હોય ત્યાં આસન પાથરીને બેસાડો ગોરણીના માથા ઉપર કંકુ ચોખાનો ચાંદલો કરી ફૂલ નાખો પછી તેને જમવા આપું પણ ધ્યાન રાખવું કે ગોરણીઓની થાળીમાં ક્યારે ત્રણ પૂરીઓ ન પીરસવી ત્રણ પૂરીઓ ન મૂકવી આ અશુભ નહીં પણ ઘોર અશુભ માનવામાં આવે છે ત્રણ પૂરી અને ત્રણ રોટલી મરનારા હોય એની પાછળ જે મરવાવાળું જે વ્યક્તિ હોય એની પાછળ કાઢવામાં આવે છે ત્રણ પૂરી ત્રણ રોટલી અને જેલના કેદીઓ માટે માટે પણ ત્રણ રોટલી આવે છે ગોરણીની થાળીમાં ત્રણ પૂરી કે ત્રણ રોટલી ન મૂકવી એક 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 પછી પછી એમ કરીને તમે પૂરી મૂકી શકો છો રોટલી મૂકી શકો છો કન્યા પૂજનમાં ગોરણીઓને જ્યારે જમાડો ત્યારે એના માથા ઉપર લાલ ચુંદડી જરૂર ઓઢાડવી જોઈએ આ શુભ છે અતિશુભ છે ભોજનમાં શું જમાડ છું તો ભોજનમાં ખીર પૂરી લાપસી ચણાનું શાક બટેકાનું શાક પનીર વગેરેના શાક પણ તમે ખવડાવી શકો છો આમ તો તો દુર્ગાનું પ્રિય ભોજન ખીર લાપસી પૂરી છોલે વગેરે છે પણ એક વાત હંમેશા યાદ રાખવી ભૂલથી પણ લસણ ડુંગળીનો ઉપયોગ ન કરવો જોઈએ નહીં તો અનર્થ થઈ જાય છે ઘણા લોકો એવું કરે છે કે પેકેટ વેફર વગેરે લઈ અને છોકરીઓને આપે છે કન્યા હોય એ છોકરીઓને આપે છે પણ એમાં લસણ ડુંગળી હોય છે આવું ન કરવું જોઈએ આનાથી તમારું વ્રત પણ ખંડિત થઈ શકે છે અને મા દુર્ગા પણ ક્રોધિત સહી થઈ શકે છે તમારું જે કરેલું છે એનું તમને ફળ નથી મળતું કોઈ પણ વસ્તુ ડબ્બા બંધ હોય પેકેટમાં હોય છો ત્યારે એવી કોઈ પણ વસ્તુ ન ખવડાવી જેમાં લસણ ડુંગળી હોય ઘણા લોકો ઘરે જમવાનું નથી બનાવતા બહારથી લાવીને ખવડાવી દે છે પણ આવું ન કરવું જોઈએ એવું શું કરવાને ખબર છે મિત્રો કારણ કે મા દુર્ગાને તમારા હાથોથી બનાવેલું ભોજન જમવું હોય છે બહારથી આવેલું નહીં મા દુર્ગા આપણા હાથનું બનેલું અને આપણો પ્રેમ ભાવ આપવાને જોઈએ છીએ માટે ભોજન તો ઘરે જ બનાવવું જોઈએ ભલે તમે વધુ ન કરી શકો એમ હોય બહુ ન થઈ શકે એમ હોય તો થોડું બનાવો માત્ર એક બે પૂરી કે ખીર થોડી બનાવો ભગવાનને મા દુર્ગાને ધરાવવા માટે તમે ભલે બહુ બધા પકવાન ન બનાવો થોડું બનાવો પણ મા દુર્ગાને ભોજન તો હાથથી બનાવેલું ઘરે બનાવેલું જ જમાડવું ઘરનું બનાવેલું પાકું ભોજન જ મા દુર્ગાને જમાડવું અને કન્યાને પણ ગોરણીઓને પણ એ જ જમાડવું ગોરણીઓને પ્લાસ્ટિકના વાસણમાં બનેલું ભોજન અથવા પ્લાસ્ટિકમાં ભોજન ન પીરસું અત એનું કારણ છે કે તે અશુદ્ધ હોય છે કહેવાય છે કે પ્લાસ્ટિકના મોટા ભાગના વાસણ જાનવરોના હાડકામાંથી બને છે એવું કહેવાય છે માટે આવું પાપ ન કરવું જોઈએ કન્યાને હંમેશા સ્ટીલ જેવા વાસણ કે પતરવેલીમાં જમાડવું જોઈએ આ શુભ માનવામાં આવે છે જો ઝાડના પાંદડામાં પતરવેલીમાં કન્યાને ભોજન કરાવવામાં આવે તો માનું અભય વરદાન મળે છે મિત્રો એક બીજી પણ ખાસ વાત છે જે ખૂબ ધ્યાનમાં રાખવા જેવી છે જો નવરાત્રી દરમિયાન તમે કન્યા પૂજન કરાવો છો તમે ઘરે ગોરણીઓને જમાડો છો અને એમાં પણ શુક્રવારનો દિવસ હોય તો ગોરણીઓને ખાટી વસ્તુ ન પીરસવી જોઈએ ખાટી વસ્તુ ન ખવડાવી જોઈએ અને મા દુર્ગાને પણ ખાટી વસ્તુ થાળમાં ન મૂકવી જોઈએ કારણ કે શુક્રવારનો દિવસ મા સંતોષીને સમર્પિત છે નવરાત્રીના દિવસોમાં

અને જે વ્રત ઉપવાસ કર્યા હોય તો એનું ફળ મળતું નથી બધું જ પાણીમાં જાય છે ખાટી વસ્તુથી માં સંતોષી રુષ્ટ થઈ શકે છે માટે આ ભૂલ ન કરવી જોઈએ અને જે આપણે કન્યા પૂજન કરાવ્યું હોય એ બધું જ નિષ્ફળ જાય છે એનું ફળ નથી મળતું ખાટી વસ્તુથી માં સંતોષી નારાજ થઈ જાય છે ક્રોધે ભરાય છે માટે આ ભૂલ ન કરવી જોઈએ મિત્રો જ્યારે પણ કન્યાને તમે ભોજન કરાવો છો તો થાળીમાં એક લવિંગ જરૂર મૂકવું જોઈએ કારણ કે લવિંગ મા દુર્ગાને અતિશય પ્રિય છે લવિંગ માતા શક્તિનું પ્રતિક છે લવિંગમાં દુર્ગાનો લવિંગમાં વાસ હોય છે આ નવ દિવસમાં મા દુર્ગાને લવિંગ અર્પણ કરવામાં આવે છે એમના થાળમાં પણ લવિંગ ધરાવવામાં આવે છે માટે કન્યાને લવિંગ જરૂર થાળીમાં પીરસો મા દુર્ગાને અમૃત કરતાં પણ લવિંગ વધારે પ્રિય છે આમ કરવાથી તમારું ભાગ્ય ચમકી જશે મા લક્ષ્મી તમારા જીવનમાં ધનની કમી ક્યારેય નહીં રહેવા દે મિત્રો હવે એ જાણીએ કે કન્યાને ભેટમાં આપણે શું આપવું જોઈએ એવું શું આપવું કે ઘરમાં હંમેશા સંપન્નતા બની રહે તો કન્યાને પૂજન કરતી વખતે એમને પૈસા ધન જરૂર આપો કન્યા જ્યારે તમારા ઘરેથી ખુશી ખુશી દક્ષિણા ધન લઈને જાય છે તો એ ખુશી ખુશી તમે તમને ધન પ્રદાન કરતી જાય છે આ સમયે કોંજુસી ન કરવી ખુશી ખુશી ધન જરૂર આપો નાની નાની બાળાઓને શાસ્ત્રોમાં કહેવાયું છે કે કન્યા જેટલી ખુશ થાય એટલું જ મા દુર્ગા જલ્દી તેનું ફળ પ્રદાન કરે છે માટે છોકરીઓને જ્યારે જમાડો ત્યારે એના હાથમાં જેટલા બની શકે એટલી દક્ષિણા એટલા પૈસા જરૂર આપવા જોઈએ તમે ચોકલેટ બોક્સ આપી શકો છો કપડાં પણ આપી શકો છો પણ એ વાતનું ધ્યાન રાખજો કે કાળા કપડા ન આપશો સ્ટીલના વાસણમાં તમે પણ ભેટ આપી શકો છો કન્યા ભેટમાં કન્યાની ભેટમાં જ્યારે છોકરીઓને તમે ભેટ આપો છો તો એમાં એક વસ્તુનું ધ્યાન રાખો કે લોખંડની વસ્તુ ન હોવી જોઈએ લોખંડની કોઈ પણ વસ્તુ ભેટમાં ન આપવી જોઈએ નહીં તો રાહુ કેતુનો પ્રભાવ તમારા જીવનમાં પ્રવેશ કરી શકે છે જ્યારે ગોરણીઓ ઘરે જવાની હોય જ્યારે જમીને ઊભી થાય ત્યારે એને પગે જરૂર લાગજો અને પગે લાગતી વખતે મનમાં જે પણ ઈચ્છા હોય જે મનોકામના હોય એ જરૂર તમે માંગજો તમારી આ મનોકામના મા દુર્ગા જરૂર પૂરી કરશે માટે જ્યારે ગોરણીઓ જમી લે તે ઘરે જવાની હોય એની પહેલા તમે એને પગે જરૂર લાગી લેજો સાચા મનથી માંગેલી મનોકામના મા દુર્ગા જરૂર પૂરી કરશે સાચા મનથી એનો અર્થ એ છે કે મનમાં કોઈ લાલચ ન હોય જો લાલચ મા દુર્ગાને પામવાની હોય તો તેને સાચી ભક્તિ કહેવાય છે સાચી શ્રદ્ધા કહેવાય છે માનો આશીર્વાદ મેળવવાની માને પામવાની લાલચ હોય તો માં ખુશ થાય છે આવી ભક્તિની આગળ સ્વયં તેત્રીસ કોટી દેવી દેવતાઓ તમને નમસ્કાર કરે છે અને નાની નાની બાળાઓ નાની નાની ગોરણીઓ કન્યાઓ સ્વયં મા દુર્ગાનું રૂપ છે માટે મિત્રો જો બની શકે તો નવરાત્રિના દિવસોમાં આઠમ નોમ અથવા તમે ગમે ત્યારે ચાહો એ દિવસે તમે ગોરણીઓ જરૂર જમાડજો મા દુર્ગા ખૂબ પ્રસન્ન થશે અને તમારા ઘરના હર્યા ભર્યા ભંડાર રાખશે તો મિત્રો આ હતી કન્યા પૂજનની વાર્તા જો મારો આ વિડીયો મારી ચેનલ સારી લાગે તો લાઇક સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો જય મા દુર્ગા જય શ્રી કૃષ્ણ રાધે રાધે